દામોદર માસ એટલે કે કાર્તિક માસમાં વ્રત અને ભજન કરવાના ઘણા બધા ફાયદાઓ છે. આ મહિના દરમિયાન જો તમે ભગવાન શ્રી કૃષ્ણને એક તુલસીનું પાંદડું પણ અર્પણ કરો છો તો તમને 10,000 ગાયને દાનમાં દેવાનું ફળ પ્રાપ્ત થાય છે. આ માસમાં જો તમે ભગવદ્ ગીતાનો એક શ્લોક, એક છોડો, અડધો શ્લોક, અડધો પણ છોડો, એક ચતુર્થાંશ શ્લોક પણ વાંચો છો તો તમને પૂરેપૂરા 18 પુરાણ વાંચવાનું ફળ પ્રાપ્ત થઈ જાય છે. આ કાર્તિક માસ દરમિયાન જો તમે શ્રી કૃષ્ણ કે ભગવાન વિષ્ણુના મંદિરની પરિક્રમા કરો છો તો દરેકે દરેક પગલે તમને એક એક અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. આ માસમાં સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને સ્નાન કરવાથી તમામ તીર્થોમાં જઈ અને નાહવાનું ફળ પ્રાપ્ત થાય છે. કાર્તિક માસનો દ્રઢતાપૂર્વક પાલન કરવાથી આપણે બધા જ પિતૃઓનો ઉદ્ધાર કરી દઈએ છીએ. જો કોઈ કારણસર તમારા પિતૃઓનો ઉદ્ધાર થયો નથી તો કાર્તિક માસ તમારા માટે ખૂબ જ અનિવાર્ય છે. કાર્તિક માસમાં અર્જિત કરેલું ફળ ક્યારેય ક્ષય પામતું નથી, તે ક્યારેય ખતમ થતું નથી, એ હંમેશા તમારી સાથે રહે છે. કાર્તિક માસમાં હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાથી તમને 1000 ગણો લાભ પ્રાપ્ત થાય છે. એ ફળની ગણતરી કે કલ્પના આપણે કરી શકતા નથી. યદિ કોઈના જન્મો જન્મના પાપ એકઠા થઈ ગયા હોય તો એનાથી પણ મુક્ત થઈ શકાય છે. ફક્ત કાર્તિક માસમાં ભગવાનને પ્રેમપૂર્વક એક ઘીનો દીવો બતાવવાથી આ તમને નરક જવાથી પણ બચાવશે અને ભગવત ધામની પ્રાપ્તિ પણ કરાવશે. દીપદાન આપણે ભાવની સાથે કરવાનું છે. આ કાર્તિક માસ છે અને હું ભગવાનને આ દીવો અર્પણ કરી રહ્યો છું. તમે સાંભળ્યું હશે, યે ચૂડી નહીં હૈ, યે મેરા દિલ હૈ. તો આ દીવો નથી પણ મારું હૃદય છે, એ તમને અર્પિત કરી રહ્યો છું. પ્રભુ, તમે આને સ્વીકાર કરો. આવા ભાવ સાથે તમે દીપદાન કરશો તો ભગવાન ચોક્કસ સ્વીકાર કરશે, એમાં કોઈ જ શંકા નથી. જે ભક્ત અન્ય ભક્તોની માટે દીપદાન ઉપલબ્ધ કરાવે છે, મતલબ ઘીના દીવાની વ્યવસ્થા કરી અને બીજાને દીપદાન કરાવે છે, તો ભગવાન સ્વયં એના મુખેથી એ ભક્તના ગુણગાન ગાય છે. સ્કંદ પુરાણમાં ભગવાન કૃષ્ણ પોતે આવું કહે છે. પદ્મપુરાણમાં લખ્યું છે કે જે વ્યક્તિ આ માસમાં મંદિરમાં કોઈ અન્ય કારણોસર પણ દીવો કરે છે એને આના મહત્વ વિશે કોઈ જ જ્ઞાન નથી, તેમ છતાં એ વ્યક્તિની 7 પેઢીનો ઉદ્ધાર થઈ જાય છે. કોઈ વ્યક્તિ દુર્ભાગ્યશાળી છે અને કહે કે મારા તો નસીબ જ તૂટેલા છે, આવો અભાગ્ય વ્યક્તિ પણ સૌભાગ્યશાળી બની જશે, એની કુંડલી પણ બદલાઈ જશે અને એના હાથની રેખાઓ પણ ચેન્જ થઈ જશે માત્ર દીપદાન કરવાથી. કોઈ વ્યક્તિ એની પાસે રહેલી તમામ સંપત્તિનું દાન કરે અને બીજો વ્યક્તિ ફક્ત દીપદાન કરે, તેમાં દીપદાનનું ફળ વધારે છે. પદ્મપુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ સત્યભામાને કહે છે કે જો કોઈ અખંડ દીપદાન કરે તો એ નિશ્ચિત મારા ગોલોકધામને પ્રાપ્ત કરે છે. કોઈ સળગતા દીવાની જ્યોતની પણ રક્ષા કરે તો એને જ્યેષ્ઠ માસમાં જળદાનનું ફળ મળે છે અને યમરાજની યાતનાઓમાંથી મુક્તિ મળે છે. દીપદાન આપણને પવિત્ર લક્ષ્મી પ્રદાન કરે છે. દીપદાન કરવાથી તમારા ઘરમાં એવું ધન આવશે જે કોર્ટ કચેરીમાં કે દવાખાનામાં નહીં જાય, પરંતુ ભક્તિના કાર્યોની અંદર વપરાય તેવું પવિત્ર ધન આવશે. જ્યારે કોઈ વ્યક્તિ દીપદાન કરે છે તો આકાશમાં દેવતાઓ વિચાર કરે છે કે એમને આ વ્યક્તિનો સંગ ક્યારે પ્રાપ્ત થશે.
બીજાના દીપકને જોઈને કોઈ અન્ય વ્યક્તિ દીપદાન કરતું હોય એને જોઈને પણ કોઈ વ્યક્તિ માત્ર પ્રસન્ન થઈ જાય તો એ વ્યક્તિ પણ કમસે કમ નરકમાં નહીં જાય. આ ત્રણેય લોકની અંદર કોઈ પણ એવું પાપ નથી કે જે આ દીપદાનની સામે ઊભું રહી શકે. સ્કંદ પુરાણમાં આવું બ્રહ્માજી નારદજીને કહે છે. શાસ્ત્રની વિધિ અનુસાર કોઈ વ્યક્તિ કાર્તિક માસમાં ભજન કરે છે તો મૃત્યુના સમયે કદાચ યમરાજ પણ એની પાસે આવી જાય તો જેવી રીતે સિંહની ગર્જના સાંભળી અને હાથીનું ટોળું ભાગી જાય છે, એવી જ રીતે યમરાજ પણ ભાગી જાય છે. કાર્તિક માસમાં ભજન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે 100 યજ્ઞ કરવાથી પણ એટલું ફળ પ્રાપ્ત થતું નથી. કાર્તિક માસમાં એક દિવસ ભજન કરો તો એ 100 યજ્ઞો કરતા પણ ઉત્તમ છે. યજ્ઞ કરનાર વ્યક્તિ તો માત્ર સ્વર્ગ સુધી જશે, પરંતુ કાર્તિક વ્રત કરનાર વ્યક્તિ તો વૈકુંઠને પ્રાપ્ત કરી લે છે. આ ધરતીની ઉપર ભુક્તિ એટલે કે ભોગ સુવિધાઓ તથા મુક્તિ એટલે કે મોક્ષ દેનારા જે કોઈ પણ ક્ષેત્રો કે તીર્થો છે એ બધા જ ક્ષેત્રો એ વ્યક્તિના શરીરની અંદર નિવાસ કરે છે જે કાર્તિક માસમાં ભગવાનનું ભજન કરે છે. કાર્તિક માસમાં ભજન કરનારો વ્યક્તિ હાલતું ચાલતું તીર્થ છે. ભગવાન વિષ્ણુએ એક વખત બધા જ દેવતાઓને બોલાવી અને એવા વચન કહ્યા કે જે વ્યક્તિ કાર્તિક માસમાં ભજન કરે છે એવા તમામ ભક્તોની રક્ષા તમારે કરવાની છે. જેવી રીતે એક રાજાનો નોકર રાજાના સેવાની અંદર લાગેલો હોય તેવી રીતે ઇન્દ્ર આદિ દેવ દેવતાઓ તમારા સેવક બની જાય છે. જે વ્યક્તિ કાર્તિક માસમાં ભજન કરે છે એના ઘરની ઉપર ભૂત, પ્રેત, પિશાચ આદિ આસુરી તત્વોનો પ્રભાવ ક્યારેય પડતો નથી. કાર્તિક માસમાં ભજન કરવાથી જે ફળ મળે છે એનું વર્ણન કરવામાં બ્રહ્માજી પણ સમર્થ નથી. યદ્યપિ બ્રહ્માજીને 4 મુખ છે. હવે આટલી મહિમા સાંભળ્યા પછી પણ જો કોઈ વ્યક્તિ દીપદાન નથી કરતો, ભજન નથી કરતો, તો એના હાથમાં હીરો આવી ગયા પછી પણ એને કચરા પેટીમાં ફેંકી દીધા સમાન છે.